સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે મારા વિડીયોની શરૂઆત હું આઠ વાગ્યાથી કરું છું. તો અત્યારે વાગ્યા છે આઠ. મેં નાહી ધોઈ લીધું છે. આજે હાલવા નથી ગઈ, વહેલી ઉઠી નથી, તો હવે પૂજાપાઠ કરી લઉં. મારા કપડાં ધોવાય છે એક બાજુ, એક બાજુ રસોઈ થાય છે. તો હવે મારા કપડાં ધોવાઈ ગયા છે, સૂકવી નાખું. તો આ છે અમારે વિશ્વેશ્વર મહાદેવ. તો દર્શન મેં કરી લીધા, તમે પણ દર્શન કરી. હર હર મહાદેવ. શાંતિ છે, કંઈ આવીએ તો એમ થાય કે બેઠા રહીએ. એકદમ શાંત વાતાવરણ વાળું મંદિર છે અને શાંતિ અનુભવ થાય છે. તો આ મંદિરે અખંડ જ્યોત પણ ચાલુ છે. તો આજે મારે બપોરે જમવામાં ભાજી બટેટાનું શાક બનાવવાનું છે. તો આપણે બટેટા સાલું ઉતારીને એકદમ ઝીણા સુધાર્યા છે. નવા બટેટા છે તો એકદમ સડતા નથી અને કાચા લાગે છે, તો તેને ઝીણા સુધારી લીધા છે. મેં ભાજીને પણ ધોઈને સુધારી લીધી છે. હા, ગેસ ચાલુ કરી લીધો છે, તેલ મૂકી લીધું છે. હવે આપણે નાખીશું રાઈ, જીરું, હિંગ. આપણો વઘાર થઈ ગયો છે. હવે બટેટાને વઘારી લેશું. તો આપણે બટેટાને ધીમા ગેસ ઉપર સડવા દઈશું. તો આપણે બટેટા ધીમા ગેસ ઉપર સડે છે તો મસાલા કરી લેશું. આપણે હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આપણે મેથીને નાખી દઈશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ. તો આપણે ભાજી ધોવેલી છે તે નાખી દઈશું. આપણે મસાલા કરી લીધા છે. ધીમા ગેસ ઉપર શાકને સડવા દેશું. તો આપણે ધીમા ગેસ ઉપર શાક સડી ગયું છે. આપણે જેટલો વઘાર જતો હોય તેટલો આપણે પાણી નાખીશું. મને તો આ શાક છે તે વઘારવાળું સરસ લાગે છે, એટલે લસણવાળી ચટણી નાખીને આપણે સોડવી લેશું. ત્યાર પછી પાણી નાખીને કુકર બંધ કરીને ત્રણ સીટી વગાડી લેશું. તો આ શાક બહુ તીખું નથી કર્યું, મીડિયમ કર્યું છે. તો લસણવાળી ચટણી નાખી લીધી. તો આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. તો આપણે બેથી ત્રણ સીટી વગાડી લેશું. તો આપણે રોટલીનો લોટ બાંધી લીધો છે. હવે રોટલી કરી લેશું. તો આપણે રોટલીને બનાવી દઈશું.
તો આપણી રોટલી તૈયાર છે, તો આપણે જમી લેશું.